પ્રથમ તો દોસ્તો તમને એક વાત કહેવા માગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કરો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઈકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે પણ આ પાસેનું જે બેલ આઇકન આવે છે એને તો દોસ્તો તમે કયા પાકના ભાવ જોવા માગો છો અથવા કયા માર્કેટયાર્ડના ભાવ જોવા માંગો છો એ નીચે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો અને આ વિડીયોની અંદર આપણા બધા પાકોના ભાવની ઇન્ફોર્મેશન આપેલી છે તો વિડીયોને શરૂથી એન્ડ સુધી જરૂરથી જોજો તો સૌ પ્રથમ અજમાનો ભાવ છે બારસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બત્રીસો ને બત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે અડદનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને નવસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે અડદનો ભાવ ઇસ્બુગોલનો ભાવ છે બારસો ને એક રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સોળસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે એરંડાનો ભાવ છે નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર રૂપિયા સુધીની ફૂલ બજાર છે કડથીનો ભાવ છે સસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે કપાસ બીટીનો ભાવ છે એક હજારને ત્રેસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે ગુવારના બેનો ભાવ છે સાતસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે ઘઉંનો ભાવ છે નવસો ને સોરી ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને નેવ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને સિત્તેર પચાસ રૂપિયાની ફૂલ બજાર છે ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને ઓગણ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને એકત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે ચણા ચણાપીળાનો ભાવશે સાતસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે ચોળીનો ભાવશે અગિયારસો ને એકવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયાર ચૌદસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે જીરુનો ભાવ છે બે હજારને સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એકત્રીસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે જુવાર જુવારપેઢીનો ભાવ છે ત્રણસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સસ્સો ને ત્રીસ રૂપિયાની બજાર છે તલકાળાનો ભાવ છે ત્રણસો ને પાંત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર સસ્સો છત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે તલીનો ભાવ છે બે હજારને બસો એંસીથી રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બે હજાર ચારસો વીસ રૂપિયાની ફૂલ બજાર છે તુવેરનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને એક હજારને સત્તર રૂપિયાની ફૂલ બજાર છે ધાણાનો ભાવ છે ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બે હજાર રૂપિયાની ફૂલ બજાર છે બાજરીનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને ચારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે મકાઈનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને રૂપિયાની ફૂલ બજાર છે મગનો ભાવ ભાવશે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે મગફળી ઝીણીનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ચોત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જાડીનો ભાવ છે સાતસો ને પાંચ રૂપિયાથી આજને બજાર ચાલુ થઈ છે અને આઠસો ને રૂપિયાની ફૂલ બજાર છે મઠનો ભાવ છે નવસોને એકવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને અગિયારસો ને એકાવન રૂપિયાની બજાર છે મરચાંનો છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે મેથીનો ભાવ ચારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે રજકાના બીનો ભાવ છે સોળસો ને એકાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજારને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે રાયનો ભાવ છે છસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે રાયડાનો ભાવ પાંચસો ને પંચોતેર રૂપિયાથી આજને બજાર ચાલુ છે અને છસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે લસણનો ભાવ અગિયારસો ને સોરી એકસો ને પંદર રૂપિયાથી આજને બજાર ચાલુ છે અને બસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે વરિયરીનો ભાવ નવસો ને પચીસ રૂપિયાથી આજને બજાર ચાલુ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજને બજાર ચાલુ થાય છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે વાલપાપડીનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે સિંગદાણાનો ભાવ છે એક હજારને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે સિંઘાળાનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે સુવાનો ભાવશે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજાર રૂપિયાની ફૂલ બજાર છે સોયાબીનનો ભાવશે છસોને પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને છસોને છન્નું રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો આ હતા આજના આપણા ભાવ દોસ્તો આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક કરજો શેર કરજો તમારા દોસ્તોની અંદર વોટ્સઅપ ફેસબુકની અંદર અને તમે કયા માર્કેટ ભાવ જોવા માગો છો નીચે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો તો અમે કાલે એનો વિડીયો જરૂરથી અમને આપ સુધી પહોંચાડીશું થેન્ક યુ સો મચ દોસ્તો વિડીયો જોવા બદલે આ બધાનો ખૂબ ખૂબ ધન્ય はい。Anyone.